ઘર ઘરની ભવાઈ.
હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું, પોજરું ગરાવો લે પોજરામ પોપટ બોલે. હે રામ લીલું પીળું હો, હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું, પોજરું ગળાવો લે પોજરામ પોપટ બોલે. એ મહેમાન, આવું કર્યું?
હું શું કરું?
આ મેચિંગ મેચિંગ ચમ કર્યું? મારા જેવી ટી શર્ટ તમે ચમ પહેરી?
તમ શું થાય?
તમે કાઢી નાખો.
તમ પણ
ગોમમાં હમણાં મારા ભાઈબંધો ખીજાવશી કે હાળો ને બને બે જણા એક જેવી ટી શર્ટ પહેરી પહેરી ફરું. જો
તમારા બુને પહેરાય છે ટી શર્ટ.
હો પહેરાય, કાઢી નાખો, જો બદલી નાખો.
એ બુને, બુને,
શું છે ભઈલું?
બોલે ટી શર્ટ બદલાઈ આવજો અને બીજી પહેરાવજો.
શું છે? કેમ, શું ખામી છે આમાં?
આ જીજાજી કઈ છે તો ટી શર્ટ બદલી ચાલાય.
સંજય, ટી શર્ટમાં શું ખરાબી છે?
ના, એ બદલી નાખ.
કેમ પણ?
એમને મને ખીજાવ ગોમમાં બધા.
કઈ વાત પર ખીજાવે તને?
એ બદલી નાખ.
એ સંજય, વાંધો શું છે આ ટી શર્ટમાં, મને એમ કેતો?
પણ તને બદલવામાં હું હતો?
તને આ ટી શર્ટમાં ખરાબી શું દેખાય, મને એમ કે.
હમણાં ગામમાં જાઉં કે હાળો બને બે જણા મેચિંગ મેચિંગ કરીને ફરું.
હા, તો એમાં શું થઈ ગયું?
ના, એ બધું મને ના ગમે. મને કોક કે કઈ જાય એ ના ગમે. બદલાઈ નાખ.
સંજય, મને એવું લાગી રહ્યું છે કે તને મારો ભાઈ ખંટાતો નથી.
એમાં ખંટાવાની ચો વાત આવે?
સાચું બોલી દે, નહીં ખંટાતો ને? ના ખંટાતો ને તો હું મારા ભાઈને મૂકી આવું. બોલ, મૂકી આવું?
મેં લે જ
અને સાથે હુંય જતી રહું.
તે તું એ જતી રે, કોઈ તારા વગર પડી નહીં રે, કોઈ કોઈના વગર પડી નહીં રે. એવી ખોટી ધમકીઓ તો હાલવાની જ નહીં. જવું હોય જતી રે.
ઠીક છે.
એ ટી શર્ટ બદલાઈ નાખ.
ભઈલું બેસ, હું તારી ટી શર્ટ લઈને આવું. રહેવું જ નથી ને, અહીંયાથી જતું જ રહેવું છે ને. મનમાં આવે એવું બોલ બોલ કરે છે. મને છે ને લોકો કહેતા હતા કે કોર્ટ મેરેજ ના કરીશ, કોર્ટ મેરેજ ના કરીશ, તોય મેં લોકોની વાતોને અવગણીને કોર્ટ મેરેજ કર્યા. નતા કરવા જોઈતા. હવે છે ને સંજય, તારે ને મારે મેળ નહીં આવે, આપણે છૂટું થશે.
હા, તે તાર જે કરવું હોય કર.
ઓહો, મને એ સમજ નહીં પડતી, તને આટલો બધો પાવર આવ્યો છે કઈ વાતનો? કઈ વાતનો પાવર કરે છે તું આટલો બધો? પેલા તો આવું નતો બોલતો તું. પેલા તું મને ખોવાથી કેટલો ડરતો તો સંજય, તને ખબર છે? હવે તને કોઈ ફરક નહીં પડી રહ્યો?
આવી ખોટી ખોટી ધમકીઓ ના આલે. તાર જે કરવું એ કર. હું બાપાને પોણી આલીને આવું છું અને જવું હોય ને તો એ જતી રે તાર ઘેર. હું કોઈ ખોટું કીધું?
ટી શર્ટ
હું કોઈ ખોટું કીધું? ટી શર્ટ બદલવાનું કીધું. શું કીધું બીજું?
એટલે સાળો બનાવી એક કલરની ટી શર્ટ પહેરીને ફરો તો એમાં ખરાબ શું કહેવાય? તને કઈ વાતનું લાંછન લાગે છે એમાં?
મને નહીં ગમતું. તાર જે કરવું એ કર અને જાવ.
તને હવે ગમે છે શું?
તાર જવું હોય જતું રે, મગજ મારી ના કર.
બહુ પાવર, બહુ પાવર આવી ગયો છે.
ખાલી પાણીનો લોટો લઈને આવે છે. તારી બહેરીને કીધું તો ચા ના મેલ્યા લે. અલ્યા ચા લેતો આવ્યો તો સવારનો આઈને ગાવા બેઠો છું હું ભૂંડો તરવા. આવું છે ડોલતા ડોલતા 10 વાગ્યા તાણે, અને એ ખાલી પાણીનો લોટો લઈને.
બાપા પોણી તો લાયો.
અલ્યા ચા લાવ્યો હતો, ચા લાવ્યો હતો એક રકીબી.
બાપા મેલી નથી.
સવારનો હું બેહી રહ્યો છું આગળ. આયા પાણી લઈને ખાલી લાય
લ્યો લ્યો.
બે રકેબી ચા લાવ્યો હતો. હે, ખાલી પાણી લઈને આયો હેડ્યો આયો.
બાપા ચા નહીં લાવ્યો, પોણી એકલું લાવ્યો, પી લ્યો ને. બાપા ભૂંડ આવું હોય કણ?
હે,
ભૂંડ આવું ભૂંડ.
એટલે અમે આ શોખના અહીં બેઠા છીએ કે નહીં? આ મારો શોખનો કાલ્યો છે. હે, આખી રાત ઊંઘવા નહીં દેતો. દારે તો લોહી પી જાય, લોહી પી જાય, રાતે 2-2 વાગે જાગવું પડે છે. આયા છે ભૂંડ આવે છે બાપા, ભૂંડ આવે છે. હવે 12 વાગે મારું ભાત પકડજે.
બાપા પણ રોજ છે કોણ?
કોણનો છે એટલે લ્યા? હે, કોણનો છે એટલે? એ તારી બહેરી નહીં લઈ મેલી. કોણ છે?
બાપા એ તો નહીં રોધ,
તમ નહીં રોધે?
એ નહીં રોધ.
પણ તમ નહીં રોધે?
બાપા અમાર બે ઝઘડો થઈ ગયો.
અલ્યા કાળિયા, એ રે તને મોઈન આવી છે, તું એને મોઈન લાવે છે. અને બે દાડે બે દાડે છે ઝઘડો થાય છે તારે. હે, બે દાડે ચાર દાડે તારા ઝઘડા હોય છે.
બાપા એ તો થેલા ભરીને ઘેર હેડી અને સૂટું લેવાનું,
હું બોલ્યો? હું બોલ્યો?
સૂટું લેવાનું આલી દો. હું તો કહું પાર આવે, સૂટું આલી દો એટલે હું સૂટો થઉં.
અલ્યા એ છૂટું લેવાના નેના છોકરાને ખેલ નહીં. આ તું આ મારી 68 વર્ષે આબરૂ કાઢે તું મારી. મોઈન લાવ્યો છું મોઈન, અમે છૂટું લેવું છે. અરે બે દાડે ચાર દાડે તારે ઝઘડો હોય, બે દાડે ચાર દાડે ઝઘડો હોય લ્યા.
વખત જતી જવા દો કે બાપા પાર આવે.
અલ્યા હું તમારી શેઠા ક્ષેત્રમાં આવી માળો ખાલી બેહી રહ્યો, મને જીભ બાજો લ્યા, જીભ બાજો મને.
છૂટું લેવું છે, છૂટું લેવું છે.
તે બાબા રોજ રોજ નાટક કરે થોડું ચાલતું છે. વાત કરો હતી.
કી કીધું કઈ ને કીધું?
રોજ નાટક કરે કોઈ થોડું ખંભાનું હોય.
એમ નહીં, છૂટું લેવાનું કને કીધું?
એને કીધું.
અરે એ ચોપલી શું કરે? લે હેડ ઘેર.
પણ જવા દો કે પાર આવે.
તમે મને હોય શોખી શાંતિથી નહીં બેસવા દો તમે લ્યા ખેતરમાં. ના લેવા છૂટું. અમે ચાર પાંચ માણસો થઈ અને તારું હગું કરાય તો બરાબર છે. એ ગમાડી છે અને એ ગમીને આવી છે કણે. છૂટું લેવું છે, છૂટું લેવું છે. લે હેડ.
જવા દો ને બાપા, કોઈ જવું નહીં.
એટલે આ ના લેવાય છૂટું. ખબર પડે છે મારી આબરૂનું? હું લેડો મોરી થો, હેડો.
હું સોય આવતો નહીં.
એ હેડ મોરી થા.
જવા દો કે પણ
શું જવા દઉં? હું જવા દઉં? એને જવા દઉં?
જવા દો, પાર આવે.
આ એ જહન ભરણ પોષણનો કેસ કરશે ને તો મારા ઘરનો નરિયો નહીં રે, મારા ઘરનો નરિયો નહીં રહેવા દીધું. મોઈન લાયો છે તે
તરીકે એમ થોડું થતું છે રોજ રોજ.
કરવું પડે લ્યા. હતા તો બહેરાનો જમાનો છે, બહેરું કેમ કરવું પડે કે આપણા ઘરમાં ભરખા હોય.
lattu ભાભી, ઓ lattu ભાભી,
હા લેગાભાઈ, આવો બેસો. એ ભઈલું, બેસ બેસ શાંતિથી. બોલો લેગાભાઈ.
lattu ભાભી, મારું જમવાનું બનાવજો, મારા ઘેર કોઈ નહીં.
લેગાભાઈ, આજે તો હું અમારું જ જમવાનું નથી બનાવવાની ને તમારું ક્યાંથી બનાવું?
ચાલ,
જઈએ છીએ હવે અમે અહીંથી. હું ને મારો ભઈલું રવાના થઈએ છે તમારા ભાઈથી છૂટાછેડા લઈને.
હું બોલો છો lattu ભાભી, ખબર પડે છે આવું કરાય?
બધી જ ખબર પડે છે શું કરવું શું ના કરવું, બધી જ. પણ બળતા બોલીએ છે. આવું બોલવું કોઈને ગમતું હશે?
આવું ના બોલાય lattu ભાભી.
એવું ના બોલાય તો તમારા ભાઈને સમજાવો. તમારા ભાઈને તો બહુ પાવર આવે છે, લાગે છે કોઈ છે ને બહાર પસંદ કરીને મૂકી છે. એટલે છૂટાછેડા લઈ લઈએ. તમારે નવા ભાભી આવશે ને એ તમને સબ્જી ને રોટી ને તમને જે ભાવે બધા મિષ્ટાન બનાવીને આપશે. કેજો એમને.
તમે એવું lattu ભાભી સંજન વાદે, એ તો સંજય તો બોલ્યા કરે, તો ગોડો છે તો બોલે, એવું મગજ પર ના લેવાનું હોય.
કઈ ગાંડો નથી, હું સાથે રહું છું, મને ખબર છે સંજો કેવો છે ને કેટલામાં છે.
એ તો બોલે તો થોડો ગુસ્સામાં બોલ્યો હોય તો એવું બધું ખોટું ના વિચારવાનું હોય.
એટલે શેનો ગુસ્સો આવે છે? કઈ વાતનો પાવર છે આટલો બધો? તમારા ભાઈને હમણાંથી બહુ પાવર આવ્યો છે. કઈ વાતનો પાવર છે એ સમજ નહીં આવી રહી મને. શું છે એવું?
હા તાર lattu ભાભી, હું જઉં તારો.
હા, તમારા નવા ભાભી આવે એટલે આવજો પાછા.
એ હા બોલી.
હેડકન હેડકન પગમાં મેરી મેલી છે, પેલી બૈરી જતી રહે પછી.
જવા દો કે બાપા, જતી રહેતી હોય તો.
અલ્યા પેલા વાણી વહુ આવું નહીં હેડતી, એ ઉતાવળી હેડે છે. હેડકે ને
બાપા જવા દો, એના વગર કોઈ પડી નહીં રહેવાનું.
નુગરા પોલીસ સ્ટેશન જઈ અને બધું લખાશે તો મારે 70 વર્ષે જેલમાં જવું પડશે. તને તો કશું નહીં થાય લ્યા. નુગરા
હા ઓલ્ડ મેન,
કશી આયમાં ભાઈ
તમારા ઘેર ગયો તમે તો.
એ ઓન બેરી છે ઘેર
અરે ના બધું બાપા તો લત્તુ બાપી અંગા ઝઘડા કરે છે. લત્તુ બાપી તો છૂટા શેરા હાલવાન કહેતો હતો, લુગડા બુગડા પેક કરીને જવાન કહેતો હતો.
એવું કહેતી હતી.
ઓવ
અમારા નુગરો નુગરો હખણો નહીં રહેતો. હેડજે મારા ભાઈ, હેડજે. હા મનાવરાઈ હેડજે.
એ તો જવાન કોઈ છે બાબુ અંકલ.
અલ્યા મારા ભાઈ જો પોલીસ સ્ટેશન જશે ને અને ફરિયાદ કરશે ને કોનું કોઈ લખાશે, ઓન તો કશું નહીં થાય, પણ મને 70 વર્ષે જેલમાં જવું પડશે. મારા ભાઈ હેડકે ને હેડ લે હેડ હેડ મોડી થા, મોડી થા, હેડ.
સંજય હેડ લત્તુ બાપી કોક મનાય.
બાપા એરી રહે તો હું નહીં રહું, હું જતો રહું.
જતો રે, જતો રે, તારા વગર ચાલશે. જતો રે તું, તું જતો રે લ્યા, મેં કહું મારી નથી શાંતિ. જતો રે, જા, જતો રે, જતો રે, તું જતો રે. મારી આબરૂ કાઢી 70 વર્ષે. જતો રે, હેડ લેગા, નહીં તારી જરૂર. લે હેડ લેગા.
સંજય બધું બાપા તો બધું
અલ્યા પેલો મોઈન લાયો છે અને પેલો એ મોઈન આવ્યો છે ને અમે શિવા આ બે ના હુશ ના ડખા છે શિવા, બે દાન ચાર દાડે, બે દાન ચાર દાડે. હું કંટાળી ગયો. અમે તો હું આમાંથી મરી જવાનું થઈ ગયું છે મને.
આમ તો નહીં રહ્યો, જતો રહ્યો મને એવું લાગે.
હું ના રહી યાર, ના ના મને બકા માર ભાઈ ઓકે તું સમજાય.
તોય મનાવી નહીં.
તું આખો, તું આખો રે,
આમ તો કઈ પરી જ નહીં.
એને કશું નહીં પડી. અને પેલા કે મારી લતું, મારે લતું જોવે, મારે લતું જોવે, એવું કઈ લાવ્યો છે લ્યા.
બોલી જવું નહીં
ભાડું છે તારી પાસે?
ના.
પછી બેસ ને, ભાડા વિના કેવી રીતે જવાનું?
ઓ બેટા શું છે બધું?
જઈએ છીએ અમે, હું મારો ભૈલું અહીંથી રવાના થઈએ છીએ. તમારી પાસે ભાડું નતું ને એટલે પૈસા લેવા ઊભી રહી છું. 200 રૂપિયા આપો ઉછીના, પછી પાછા મોકલાવી દઈશ.
ચોય જવાનું નહીં, બેહો તમે ઘરમાં.
ના, નથી રહેવું, અમે જઈએ છીએ હવે. એટલે કાલે છે ને તમે તમારો વકીલ લેતા આવજો ને હું મારો વકીલ લાવી દઈશ. છૂટું થવું છે તમારા સંજયથી, મારે કઈ રહેવું નથી હવે તમારા છોકરા જોડે.
વકીલોમાં પડવામાં મજા નહીં બહુ. હા, ઘરનો નળિયો નહીં રે, સોના મોણો જપો, વકીલ ને વકીલ કર્યા વગર.
નથી રહેવું. ભાડું આપો છો કે નહીં?
અરે ભાડું નહીં આલવું, બધા રોન સોનો મોનો તોય જવું નહીં.
બાપા જતી હોય તો જવા દ્યો કે.
તું બંધ થા ને યાર.
અલ્યા નુગરા, તું બંધ થાક ને, તું વચમાં ચમ બોલે છે?
બાપુજી, તમે તો કહો છો, પણ જેના જોડે મારે રહેવાનું છે એ જ રાખવા તૈયાર નથી તો રહીને શું કરવાનું? ચાલ ભઈલું, ભાડું નહીં આપો ને તમે?
જો રહવું તો બે જણા રહો, ન કઈ એની અંગલ લેતી જા. જા છે નુગરા, તું એ મારા ઘરમાં ના જોવું.
બાપા હું ચો જઉં?
અરે ગમે તે જા, તું રહેવું હોય તો બે જણા રહો, ન કે મારા ઘરમાં એક કઈ ના જોવો. તું એ જા વધી જા, તાર જો જવું હોય જતો રહે, જા.
છૂટાછેડા પર સહી કરવા.
જા વધી, તું એ જા વધી જા.
ચાલ ભઈલું,
પછી એ નહીં મારા ઘેર તું નહીં, જા
lattu ભાભી નહીં જવું, રોક lattu ભાભી.
જા પછી મારા ઘરમાં તું નહીં. ના જોવો ના જોવો ના જોવો તો કે લેખા મંડ્યા છે, કંકા કંકા કરી નાખે ઘરમાં.
બાબુ અંકલ, સંજયનું કા કાઢ્યું?
લેખા, આ તને ખબર ના પડે. આ તો પતિ પત્નીના ઝઘડામાં ને એ પતિ હે ને એ એની પત્નીને જ મનાવે. આપણા નામ આપણે મનને કહીએ ને તો ના માને. આ
વાત સાચી હો.
આપણે મને એ ના માને, એ હમણાં મને લઈને આવશે, તું જોઈ રે હમણાં એ રાજ મનાઈને આવશે.
એવું?
હા, તું જો હમણાં.
ફટાફટ ચાલ ભઈલું, કઈ સાધન હોય ને તો મળી જાય.
એ ગુલી ગુજરાતી પાછળ આવી છે.
સંજય, તું અમારા પાછળ પાછળ શું કામ આવે છે?
હું ચો જઉં તાર?
પાછો જા. હું ક્યાં જઉં તે
તને ખબર તો છે કે બાપા એવું કીધું રે એવું જ બે જણો રહો ને તું એ જતો રે.
એ મારે નહીં જોવાનું બધું. તારે જવું હોય ત્યાં જા. હું તો મારા પિયર જાઉં છું. મારા પિયર ક્યાં આવીશ પાછળ પાછળ? ચાલ ભઈલું. સંજય, પાછો વળી જા, હજુ કહું છું.
હેડક
હું તો નહીં આવવાની. કાલે છે ને તું તારો વકીલ લઈને આવી જજે ને હું મારો વકીલ લઈને આવી જઈશ કોર્ટમાં. છૂટા છેડા જ થશે આપણે. હવે છે ને માથા ઉપર પાણી નીકળી ગયું છે, હવે કઈ થાય એવું નથી.
બે હાથ જોડું, હેડક પાછી
સંજય, કઈ થાય એવું નથી, તું પાછો જતો રે. ચાલ ભઈલું.
પગે પડ.
સંજય છોડ, હવે કઈ થાય એવું નથી, જા પાછો, જા પાછો જા.
હું કામ મારી નવરાત્રી બગાડું?
તારી નવરાત્રી બગડે છે તો અમારી સુધરે છે?
એટલે હેડ તને ચણિયા ચોળી લઈ આલે, ચણિયા ચોળી લઈ આલે. આપણે પાસ લાવશું અને અમદાવાદ નવરાત્રી જોવા જાવ.
પાક્કું?
પાક્કું.
બોલીને ફરી નહીં જાય ને?
ના ફરું બોલીને ફરી.
100%
100%.
જો બોલીને ફરી ગયો ને સંજય તો મજા નહીં આવે.
ના, કમ્પ્લીટ લઈ આલું. 2000 રૂપિયા વાળી ચોલી લઈ આલું.
પાક્કું?
પાક્કું પાક્કું.
ચલ ભાઈ.
અમદાવાદ જાવ આપણે.
બાબુ અંકલ, વાવાઝોડું આવ્યું. ઓ બાબુ અંકલ.
લેગા, હું તને શું કહેતો હતો કે લ્યા ઘર વાળી રિહાય તો એનો ઘર વાળો જ મના એક. આપણા ગમે એટલો ભોડો પટકીએ ને તો ના માનો આવે.
વાત સાચી જો બાબુ અંકલ, તમે સાચું કહેતા હતા.
આયા આપણે
આવ્યું જો વાવાઝોડું પાછું તો આવ્યું, તમે સાચું કહેતા હતા.
જો લેગા,
બોલે બાબુ અંકલ.
બાપા, 5000 રૂપિયા આલો મને.
શું કરવા છે?
બાપા, એ તો નથી આવતી, હું વાયદો કરીને લાયો પણ નવરાત્રીમાં તને ચણિયા ચોળી લઈ આલે.
5000 ની
એવું હો, અને મને 5000 રૂપિયા આલો હમણાં.
બાબુ અંકલ, સંજય તો એની ઘરવાળી મને લાયો, પણ કાડો તમારે ગુજામ પડ્યો.
લેગા લેગા, ખાડો તો ગુજામ પડ્યો ભાઈ, પણ આ ઘર વિખેરાઈ જોત, ઘરનો મારો વિખેર વિખેર થઈ જોત. હું આ 5000 જ્યાં તો જ્યાં
બુદ્ધિ તો એ વાપરી હતી બાબુ અંકલ, પણ તમે અત્યારે બાબુ અંકલ છે ને, આપણે એટલે બુદ્ધિ ના ચાલે, બધાને બુદ્ધિ હોય. પેલું બહુમ પટી જતું તે લતુભાઈ 2 રૂપિયા આલ્યા હોત ભાડું તો બહુમ નતું પટી જતું.
પતી જતું તું, પણ ના લ્યા એ જ ઉપાધિ થઈ ને. હેડ હું આ 5000, હા બે ત્રણ સુખી તો રે.
વાત સાચી છો બાબુ અંકલ. હા તને બાબુ અંકલ, હું જાઉં. Let go.
લે ગો, હું આ 5000 જ્યાં તો જ્યાં, પણ મારે ઘરનો મારો વિખેરી ના ગયો એ મહત્વનું છે. એક ભાવમાં બે ભાવ ના કરાય કદાચ કોઈ બેને.